નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોરડિયા, રિપોર્ટર, એભલવાળા, ગીરગઢડા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીરગઢડા તાલુકાના દ્રોણ ગામે આજે 19મી જય દ્વારકાધીશ પદયાત્રા મંડળ અંતર્ગત શ્રી રાધાકૃષ્ણ મંદિર તથા સમસ્ત દ્રોણ ગામ દ્વારા આયોજિત કરવામાં આવ્યું. દ્રોણ ગામના લોકો દ્વારા 47 દિવસ પહેલાં પગપાળા રહી ગામથી દ્વારકા જનાર જય શ્રી રાધાકૃષ્ણજીની મૂર્તિ દ્રોણ ગામમાં લાવી અને 47 દિવસ પછી દ્વારકાધીશ પદયાત્રા મંડળ દ્વારા આજે તારીખ 12 ફેબ્રુઆરીના દિવસે દ્રોણ ગામે ભવ્ય પૂનમ મહોત્સવ કાર્યક્રમ કરી અઢારે વર્ણના લોકો એક સાથે મળી અને દ્રોણ ગામના રાત્રિના સમયે ગામમાં ધુમાડા બંધ રાખી રાત્રિનું ભોજન એક સાથે લઈ સરસ મજાનું કાનગોપી રાસ ગરબા આયોજન કરવામાં આવ્યું હતું. દ્રોણ ગામમાંથી રાધાકૃષ્ણની મૂર્તિ ફરીવાર પગપાળા દ્વારા લઈ જવા રવાના થશે. રિપોર્ટર એભલવાળા, ગીરગઢડા, mahatez7 news.
જી સર, આપનું નામ?
મારું નામ માલદેવભાઈ ચોચા.
આ જે આજનો જે કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે તેમના વિશે તમે શું કહેશો?
આજે આ દ્રોણ ગામને આંગણે સુંદર મજાનો આ પૂનમ ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે. ભગવાન રાધેકૃષ્ણની આ યુગલ સ્વરૂપ મૂર્તિ છેલ્લા 48 દિવસથી અહીંયા દ્રોણ ગામને આંગણે બિરાજમાન છે અને અહીંયા દ્રોણ ગામના ભાવિક ભક્તજનોએ સુંદર મજાનો એમનો ધૂન, ભજન, કીર્તનનો લાભ લીધેલો છે અને અમારું જય દ્વારકાધીશ પદયાત્રા મંડળ રહીત છે, એના દ્વારા આ પૂનમ ઉત્સવનું આયોજન કરેલું છે.
અને તમે લોકોને શું સંદેશો આપશો?
અમે લોકોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે આજે આ કળિયુગની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનો જ્યારે યુગ છે ત્યારે ભગવાન દ્વારકાધીશ રાધેકૃષ્ણ ભગવાન એ દરેકના હૃદયની અંદર બિરાજમાન થાય અને આખે આખું ગામ અને સમસ્ત પરિવાર અને સમસ્ત લોકો એક તાંતણે બંધાય એ માટેનો અમારો આ એક સંદેશ આપવા માટે આ પૂનમ ઉત્સવનું આયોજન કરીએ છીએ.
અને જે દ્વારકાથી જે પદયાત્રા કરતા લોકો આવ્યા છે તે કેટલા જણાનું સંગઠન છે?
અમારું આ દ્વારકાધીશ પદયાત્રા મંડળ જે સંગઠન છે, આમ જોઈએ તો 500 થી 700 માણસોનું સંગઠન છે અને એમાં લગભગ 90 થી 100 ગામના પદયાત્રીઓ જોડાય છે.
જી, આપનું નામ?
મારું નામ મહેશ જોશી છે અને હું આ ગામનો જ રહીશ છું.
આજનો જે કાર્યક્રમ છે તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
આ લોજ અને રહીશ ગામના જે ભક્તો છે એ ભક્તો દ્વારા છેલ્લા 19 વર્ષથી એક જય દ્વારકાધીશ પદયાત્રા મંડળ ચાલે છે અને એ પદયાત્રામાં ભગવાન રાધાકૃષ્ણનું યુગલ સ્વરૂપ ગામડે ગામડે ફરતું ફરતું આજે 48 દિવસથી દ્રોણ ગામે એ સ્વરૂપ બિરાજમાન છે અને આખું ગામ, દ્રોણ ગામ, સમસ્ત જાત 18 18 વર્ણો આમાં જોડાયા છે અને સમસ્ત ગામે 48 દિવસથી આ ઉત્સવને માણ્યો છે, ભક્તિપૂર્વક માણ્યો છે, શ્રદ્ધાપૂર્વક માણ્યો છે.
લોકોને શું સંદેશો આપશો?
બસ લોકોને એ જ સંદેશો આપવો છે, કૃષ્ણ માટે પ્રીતિ જો થાય તો પદયાત્રા થાય અને પદયાત્રા એટલે પગલે પગલે રાજસુ યજ્ઞનું ફળ મળે છે. ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા, ભગવાનનું સ્વરૂપનું દર્શન કરતા કરતા જો પદયાત્રા કરવામાં આવે તો અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય છે, ભગવાન સુધી પહોંચાય છે, ભગવાન ના થવાય છે, ભગવાનમય થવાય છે.